નમસ્કાર દર્શક મિત્રો, હું છું રોહિત વાછાણી, ક્રિશ ઓર્ગેનિક ઉપલેટામાંથી. હવે આપણે અત્યારે આવ્યા છીએ તલના ફિલ્ડની અંદર. તો તલના ફિલ્ડની અંદર આપણે જોશી કે આવો બધો સરસ મજાનો ઘેરો શું કામે છે. અને આ તલની જો આપણે વાત કરીએ તો આ તલ સમથિંગ પિસ્તાલીસ દિવસની આસપાસના થયા છે અને આજની તારીખ છે અઢાર ત્રણ બે હજાર ને પચીસ. નવું જ ગામ છે અને નવો જ તાલુકો છે ને નવી ડિસ્ટ્રિક્ટ છે, એટલે જેથી કરીને તમને પણ ખ્યાલ આવે. આ ગામ છે જામપર અને ભાણવડ તાલુકો છે, બરોબર. અને મયુરભાઈ માડમ કરીને ખેડૂત છે. હવે આ જે તલ છે એ તમે જોવો છો એ કાળા તલ છે. હવે આની અંદર શું શું પ્રોસેસ આપણે કરાવેલી છે તો આટલા સરસ મજાના છે. અત્યારે ચાલીસથી પિસ્તાલીસ દિવસના તલ છે. જો તમે પણ તલ વાવ્યા હોય તો એક નોટ કરજો કે આવા તલ તમારે છે, ના હોય તો અમે જે ટ્રીટમેન્ટ કરાવેલી છે આની અંદર શું શું પ્રોસેસ કરી છે એની થોડીક વિસ્તારથી વાત કરું છું. આની અંદર પેલું મહત્વનું છે આપણું કામ જે છે પાયાનું ખાતર. પાયાના ખાતરની અંદર આપણે અંગના ગોલ તો હોય જ છે. એ પછી જર્મિનેશન એટલે ઉગાવો સારો આવે, ઉગ્યા પછી ગ્રોથ સારો થાય એ માટે આપણે રશિયન પ્રોડક્ટનો પટ મારેલો હતો. નવા ખેડૂતોને આપણે એક જ વસ્તુ કહે કે ભાઈ થોડાકમાં જ અનુભવ કરવાનો, જેથી કરીને તમને ખ્યાલ આવે. તો એનાથી ઉગાવો સારો એવો એક દિવસ વહેલા ઉગી ગયા, ઉગી ગયા પછી એનો ગ્રોથ ગ્રીનરી તમે જોશો તો અલગ છે આખે આખી, બરોબર. એ પછી આની અંદર જોવા જઈએ તો બે જ સ્પ્રે કરેલા છે, ખાલી ઓનલી ફોર પિસ્તાલીસ દિવસના તલની અંદર બે જ સ્પ્રે. એનું શું કામ છે? મતલબ કે જે જમીન તાકાતવાળી હશે તો રોગ ઓછા આવશે. આપણે બધા ખેડૂતોને કહીએ છીએ, નકર ઓણની સાલની અંદર તમે જોવા જઈએ તો સફેદ માખીનું પ્રમાણ પુષ્કળ પ્રમાણમાં હતું. કેમિકલ જે કાંઈ લોકો પ્રોસેસ કરે છે લગભગ છઠ્ઠા સાતમા દિવસે સ્પ્રે કરે છે, એમ છતાં પણ જોઈએ એવું રિઝલ્ટ મળતું નથી. તો આ પ્લોટની અંદર માત્ર બે જ સ્પ્રે કર્યા, તો એનું કારણ શું છે? આ બધું સ્ટેપ બાય સ્ટેપ આપણે જે પ્રોસેસ કરાવી એનો ફાયદો અત્યારે પણ તમને જોવા મળતો હોય છે. એ પછીની જે આપણી પ્રોસેસ હોય કે ભાઈ પાંત્રીસ દિવસ પછી ત્રીસ દિવસ પછી આપણે જે પિયત આપીએ છીએ તો પિયતની અંદર બધાય ઉરિયા નાખતા હોય, તો આપણે ઉરિયા તો આની અંદર વીઘે આઠ કિલોનું પ્રમાણ મુજબ નાખેલું છે, પણ ઉરિયાની સાથે સાથે આપણે બ્લેક પાવર અને સલ્ફર આ બે મિક્સ કરીને નાખેલું છે, ત્યારે આવા તલ તમને જોવા મળશે, એમને એમ નથી થતા, બરોબર છે. અને બે સ્પ્રે આપણે કરેલા છે. હવે પછીની જે પ્રોસેસ આવશે તો એ પ્રોસેસ આવશે સ્પેશિયલ ફ્લાવરિંગ માટેની. આની અંદર તમે જોશો ને તો ફ્લાવરિંગની શરૂઆત થઈ ગઈ છે. તો ફ્લાવરિંગ માટેના બે ડોઝ આપણે જે મરવી છે એ સ્પેશિયલ, એક સ્પેશિયલ આપણે રશિયન પ્રોડક્ટ કરીને છે, જેનો પટ આપણે મારેલો હતો એનો જ આપણે પાંત્રીસ એમએલ લેખે આની અંદર સ્પ્રે કરાવશે, એટલે ગ્રીનરી આવશે, ગ્રોથ આવશે અને ફ્લાવરિંગ એ લાગશે. અને એ સ્પ્રે કર્યાના સાત દિવસ પછી આપણે સ્પેશિયલ ફ્લાવર કરીને પ્રોડક્ટ છે જે એકદમ ટૂંકી ગેટે ફ્લાવર લઈ આવશે. ફ્લાવરિંગ ફ્લાવરિંગ લઈ આવવાનું મહત્વ છે, એની સાથે સાથે ખરવા પણ નહીં દે. એટલે મતલબ કે ફ્લાવરિંગ જે લાગશે કે જેમ ટૂંકા ગાંઠે લાગશે અને ખરવા નહીં દે અને ગ્રીનરી ને ગ્રોથે આવશે. જેટલું ગ્રોથ હશે એટલું ફ્લાવરિંગ વધારે સારું લાગશે. અને એની સાથે ખાસ આપણે આપીએ છીએ બોરન. અને આની અંદર હવે જે પિયત આપશે ને એની સાથે આપણે આપણી એનપીકે અને પીએસબીના બેક્ટેરિયા, આ એની પ્રોસેસ છે. એટલે તમારે પણ જો તલ પિસ્તાલીસ અથવા તો પચાસ દિવસની આસપાસના થયા છે, જે મેં કીધું એ રીતના જો તમે ટ્રીટમેન્ટ બાકી હોય તો અવશ્ય તમે કરી શકશો ને આવું સરસ મજાનું જે રિઝલ્ટ મળ્યું છે એ તમે પણ અપનાવી શકો અને તમે પણ રિઝલ્ટ જોઈ શકો. રિઝલ્ટ જોવા માટે અડધામાં જ ઉપયોગ કરવાનો, જેથી કરીને તમને ખ્યાલ આવે. હા, એક વસ્તુ છે કે ઘણા ખેડૂતોના પ્રશ્ન, ભાઈ ઓર્ગેનિક કરવું છે પણ પહેલેથી કર્યું હોય તો વધારે સારું રહે. સો ટકા પહેલેથી કર્યું હોય તો સારું રહે, પણ જાય ગયા ત્યાંથી સવાર ઉગી ગયા પછી પણ તમે ટ્રીટમેન્ટ કરી શકશો અને તમે રિઝલ્ટ તમારી નજરની સામે જોઈ શકશો. અને આ વર્ષની અંદર ઘણા બધા ખેડૂતો આપણી સાથે જોડાયેલા છે અને અવનવા વીડિયો તમને જોવા મળશે, એ પણ અલગ અલગ ગામની અંદર અને અલગ અલગ તાલુકાની અંદર. એટલે જેથી કરીને આપણે બધાને બતાવી શકીએ કે ભાઈ આપણે જે ટ્રીટમેન્ટ કરાવીએ છીએ એમાં હકીકતમાં ખેડૂતોને કેટલો ફાયદો થાય છે. નકર અમે ઓફિસ છે અમારી ઉપલેટા, આ ભાણવડ છે અહીંયા, બરોબર છે, તો આ બધાને આપણે સ્ટેપ બાય સ્ટેપ જે આપણે ટ્રીટમેન્ટ કરાવીએ છીએ એનો કેટલો ફાયદો થાય એ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે બતાવવાની કોશિશ કરતા હોય છે. તમે પણ તલ વાવ્યા છે, જો મેં જે રીતના જણાવેલું છે એ રીતના જો તમારે ટ્રીટમેન્ટ કરવાની બાકી હોય તો અડધેથી તમે પણ ટ્રીટમેન્ટ કરી શકશો. એટલે જેથી કરીને તમારા ખેતરની અંદર તમને ખબર પડે કે હકીકતની અંદર ક્રિસ ઓર્ગેનિકની ટ્રીટમેન્ટ કરવાથી કેટલો ફાયદો થાય છે. હું છું રોહિત વાછાણી, ક્રિસ ઓર્ગેનિક ઉપલેટાનો. મારો નંબર છે નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર.